Hello friends, good morning, જય શ્રી કૃષ્ણ. Welcome to our new vlog. કેમ છો બધા? મજામાં જ છો? અમારે કાલે પણ એટલો વરસાદ હતો, તો હજી આવે છે. આમ જો બહુ અત્યારે તો રાતે બહુ જ વરસાદ આવ્યો. અમે રેડી થઈ ગયા. આ વરસાદમાં ક્યાંય નથી જવું તોય બહાર જઈએ છે, પછી મળશું તમને.
સિંહની તલાશમાં.
સી સી. આ બાજુ તો કેવું હોય ખબર? તમારા બાઇકમાં ટાયર પાસે આવીને ઊભો રહી જાય, ખબર ન હોય એમ. જો આ બાજુ જોવો તમે, એકદમ મસ્ત બધું ડુંગર ડુંગર ને લીલું લીલું છે.
અને કેટલી મસ્ત ગ્રીનરી છે ને આ બધી. આમ જો, આમ આગળ બધા ખાલી આમ
જો.
સાપુતારાની પાછું પડી ગઈ બધું આમ બહુ મસ્ત છે. એમાં ઝીણો ઝીણો વરસાદ આવે.
વરસાદ. ફાઇનલી બપોર થઈ ગયું, જમવા આવી ગયા. અમે જતા હતા દૂર, પછી બહુ વરસાદ હતો ને તો પછી રિટર્ન કરી દીધું, પછી ગયા નહીં આગળ. અને અહીંયા જમવા આવી ગયા છે. અહીંયા બહુ મસ્તનું છે અને વરસાદ ધીમો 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 ચાલુ હતો. અમુક જગ્યાએ બહુ ફાસ્ટ હતો, અમુક જગ્યાએ ધીમો ધીમો હતો. અને કાલ આખી રાતે હતો અમારે તો એ બાજુ. મસ્તનું છે. આ બાજુ બધું ફોટોશૂટનું છે, ઓલી બાજુ બધું રમવાનું છે અને એવું બધું છે. જો અહીંયા ગીર લાગે, અહીંયા રિયલ સિંહ પણ એટલા હોય. જો આ આવો સિંહ બહુ મળે. જો પણ અત્યારે વરસાદ છે ને તો ઓછા મળે. અમે કાલે નીકળ્યા ને તો રોડ ઉપરથી ચાર સિંહ આમ ગયા, પછી વિડીયો શૂટ કરવાનું કાંઈ રહ્યું નહીં, ત્યાં વહી ગયા અંદર, તો દેખાતા બંધ થઈ ગયા. આમ કીધું આ બાજુ અમે આવીએ ને ગીર બાજુ, ખાંભા બાજુ, તો ત્યાં તો હોય જ તે, પણ વરસાદ છે ને એટલે બહુ બહાર નથી નીકળતા ને બહુ આવતાય નથી. કાલ સાંજે અમે ગયા હતા ત્યાં, ન્યાય હોય, અમારા ગામ બાજુ બહુ હોય સિંહ ને એવું બધું. પછી કાંઈ અત્યારે હવે જો હશે તો રિટર્ન મારશે ને પછી તો પછી કેમેરો શરૂ શરૂ રાખ્યો હાથમાં ને હાથમાં, ઓલા પર વેત નતો ને, પણ કાંઈ એટલા બધા મળ્યા નહીં જોવા. એ રીતના મારણ ઉપર હોય ને તો મજા આવે. હા, મજા આવે છે. આમ જો આ બહુ મસ્ત છે.
બહુ મસ્ત. અને આ બાજુ જ્યાં ગયા ને ગ્રીનરી જેટલી હતી, બહુ મજા આવી ગઈ ફરવાની.
આ સાપુતારા કરતા સારું હતું કા? પણ મને તો બીક લાગવા મળી હો.
બહુ મસ્ત.
પછી તો બતાવી દીધું.
લાય છે બતાવી દીધું. બરાબર.
કેવી મજા આવી?
અને આ હોટલ બહુ
બતાવ્યું ઈ ત્યાં ઈ બતાવ્યું.
ઓલા ડુંગરામાં ઝૂમ કરીને બેઠો છે કોઈ.
ઝૂમ મેં કહું જ છું ઈ કે આપણે પછી છે ને કેમેરા શરૂ શરૂ રાખવો પડે, પછી આ વરસાદના લીધે ન આવે, બાકી તો આવે જ બહાર આ બાજુ તો એવું છે. એમાં મારણ ઉપર બેઠો હોય ને તો વધુ મજા આવે જોવાની. સારું હાલો હવે જમીન પાછા મળીશું. ફાઇનલી હવે ખાઈને પાછા જઈ રહ્યા છીએ. હજુ વરસાદ ચાલુ છે, બોલો. વરસાદ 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 બંધ નહીં રે.
એ બંધ નહીં રે.
મારે જાત્રામાં જવું તું ને અધૂરી રહી.
કોની જાત્રા? હમ.
ક્યાં જતા હતા આપણે?
કોની જાત્રા?
મારી હતી માનતા, મારી માનતા હતી, પણ હવે આ વરસાદના લીધે ન પૂરી થઈ.
ડુંગર જવાનું ને.
ચા આ બાજુ, આ બાજુ કહેતા પપ્પા અહીંયા ન વહી જતા આમાં વાસમાં.
હમ.
એ મસ્ત છે બે વળી સામને સામને. સારું ચાલો હવે
હા, ઘરે જઈએ હવે.
ઘરે જઈએ હવે.
લોકેશન બહુ મસ્ત છે આપણું.
આમને ગાડીમાંથી નીકળ્યા હોય તો બહુ મજા આવે ઘડી, પણ બી કઈ રે હો આ બાપા સિંહની.
એની લે, આમાં બીવાનું થોડું હોય.
હું લે હા ભાઈ, ખબર ને કાલ ગાડીમાં ચડી ગયા તા. સારું ચાલો મળીશું હમણાં પછી ઘરે જઈને.
હમ.
ક્યાં હે દેખો.
ટ્રક મને એમ લાગે છે હેઠો વયો ગયો. આ જો ખેંચો એને જેસીબી હલવાઈ ગયો અત્યારે, ભીનું હોય ને નીકળી ગયો. લ્યો,
ગારો ગારો કરી નાખ્યું બધું જ તે.
એ ક્યાં એ ટ્રક વહી ગયો છે મને ઈ થાય.
હા
જો આખો ગારો ગારો, ટાયર તો જો બધા કેટલો ખૂચ્યો હોય છે.
પણ એમ કેમ કરતા વહી ગયો?
આમ જો બે વચ્ચેનો ટાયર આવે ને ઝોટો, આખો ઝોટો ગારો ગારો છે.
હા
જો બધું ફિટ થઈ ગયું, ઓલું જ નથી લાગતું, આખો ટાયર જ નથી લાગતું.
જો
આમ જો એ બતાવી તો આમ કેમ હતું એ
પેલા ગયો છે કે અરે રસ્તામાં જ બહાર નથી નીકળ્યો જો અહીંયાથી.
આખો આમ જો
આમાં હલવાઈ ગયો તો. ઓય બાપા આમ જો તો ખરા
નીકળ્યા પછી
ઓલી બાજુ જો, આમ જો જંગલ જંગલ આ બાજુ મસ્ત છે.
અને આમથી હાવજ હેલો આવતો હોય,
ઓહો અહીંયા રહો ભાઈ હાવજ.
હાવજ આમથી હેલો આવતો હોય.
હું તો હાવજ ની હારો હાર જ રહું, હું કેટલી નીડર કેવો
એક જેસીબી અહીંયા કામ કરે છે જો.
એટલે ન હોય અહીંયા ક્યાંય કાંઈ.
કેમ
આ છે ને આની પાછળ બહુ હોય સિંહ. પણ મસ્ત છે હો, વાતાવરણ મસ્ત છે.
વાડીઓ આવતી હશે ને આમ?
ના ના, ડુંગરા ને એવું જ છે, એટલે એની પાછળ સિંહનું ને એનું રહેણાંક છે.
તો એમ નહીં, આ ડુંગરાની વાહે બધા ડુંગરા છે કે નકરા ડુંગરા છે?
ડુંગરા. આમ નાના મોટા નાના મોટા એમાં વચ્ચે એની આમ રહેતા હોય સિંહ ને એવું. મસ્ત છે આજનું વાતાવરણ. એ છે દિવાળીએ વરસાદ, મને એમ થાય દિવાળીએ વરસાદ જોતો ખરા, પછી લગભગ આખો વર્ષ વરસાદ રહે એવી સિસ્ટમ આવી જશે.
તો રશ્મિના ઘરેથી નીકળી ગયા છીએ અત્યારે, હવે જાઉં છું ઘર બાજુ. મજા આવી ગઈ, એક દિવસ રોકાણા અને બહાર ગયા હતા, એ તમને વ્લોગમાં બધું જોયું હશે. હવે ઘર સાઈડ જાઉં છું અને વરસાદ તો આખો દિવસ બંધ નથી રહ્યો, હજી કંઈ રહેવાનું નામ નથી લેતું, લાગે છે હજી 2-3 દિવસ તો વરસાદ કન્ટિન્યુ આવશે. કન્ટિન્યુઅસલી ચાલુ છે વરસાદ તો, અને કોઈને વાડીમાં જવાય એવું નથી એટલું, મતલબ વરસાદ બધી જગ્યાએ એટલો છે. ચાલો મળીએ પછી. કયો તો હું
સપ્તાહમાં તારી સાંભળવું છે તો તારી મન
હા બોલો. લે
હા, બોલો બોલો, તમ તાર જ્યાંથી શરૂ થાય.
એવું સપ્તાહમાં આવતું હતું એ કે વૃક્ષને તમે રોજ પાણી પાઓ, તમારે અચૂક એક વૃક્ષને પાણી પાવાનું જ, અને ઓમ નમઃ શિવાય બોલીને પાણી પાઓ એટલે સમય જાતા સાસા દિલથી પાણી પાઓ એટલે વૃક્ષ તમારી હારે વાત કરે.
હા
અને તમામ વસ્તુમાં ભગવાનનો વાસ છે.
છે.
હા, એટલે બધાય અણુ અણુમાં ભગવાન છે, એટલે ભગવાન વૃક્ષ હોત ને તમારી હારે વાત કરવા મળે.
છે હા બરાબર.
એની ભાષામાં એ આપણી ઘોડે ન બોલે.
આપણી યાર વાતચીત ન કરે
હા ના, આપણે યાર એમ ન બોલે, એવું થોડું બોલતા હોય એમ.
છે.
પછી એને કોકે એનું પ્રમાણ લીધું કે ભાઈ તમે એમ કહો છો કે હું પાણી પાઉં મારી હારે કાયમ વાત કરે, તો એનું પ્રમાણ હું? એટલે એ કે તમારે પ્રમાણ જોઈએ છે તે કે સારું, આપણે ઓલો કાંટાવાળો ડીંડેલો થોર આવે હે, એ કે એને એમ કીધું કે તમારે પ્રમાણ જોતું હોય તો હું તમને પ્રમાણ દઉં.
હમ
એટલે આ રોજ પાણી પાય.
હમ
એણે એમ કીધું એ કે જો આ થોર છે એમાં એક ડાળી ફૂટે એને કાંટા ન આવે તો તમારે માનવાનું કે આ થોર મારી હારે વાત કરે છે.
હમ હમ હમ
હે, તો 12 મહિના ગયા ત્યાં એને એક ડાળી પડખે ફૂટી, વગર કાંટાની આવી.
હા હા,
એટલે વગર કીધું એ વાતચીત થઈ ગઈ એની હારે, એનામાં ચેતું હોય તો જ એને એ પડખે આણે કીધું એટલે સમજીને ડાળી ફૂટી એમ.
સમજાઈ ગયો હોય. હા.
એટલે આમાં છે ને અણુ અણુમ ભગવાન છે, એટલે તમે માનો તો ઝાડ છે ને એ પણ આપણી વૃક્ષ આપણી હારે વાતચીત.
ઘરની બહાર આવી ગયા અને અહીંયા નેરું અમારું બહુ બધું આવી ગયું છે, તો નેરું તમને બતાવું કેવું છે. બહુ બધું અત્યારે મતલબમાં વરસાદ ઉપર બહુ હતો તો નેરું આવી ગયું છે.
બતાવો તમને. આ છે અમારા ગામનું નેરું. જો ઉપર બહુ વરસાદ આવ્યો તો અત્યારે તો વરસાદ બંધ થઈ ગયો, પણ પાણી બહુ જાય છે. આ ટાઈપનું કંઈક છે. હજી વાહન વ્યવહારની બધું તો ચાલુ છે, કંઈ વાંધો નથી. જે પાણીનો અવાજ ને એ બધી વસ્તુ. ખાલી અમારી સાઈડ એક જ વસ્તુ છે, સિંહ નથી. બાકી રશ્મિના ઘર જેવું હતું ને એવું જ છે અહીંયા. જો આ છે અમારું આ જૂનું ગામ. જો આ જૂનું ગામ છે અને આ છે નવું, એની વચ્ચે છે આ નેરું. જો મહેમાન આવે છે નિરીક્ષણ કરવા માટે. સમજો. આવ. એ આ સડ્ડા જોઈને તો એવું જ લાગે છે. હે પંછી, આ શું કરવા આવી?
માછલા પકડવા.
શું છે ફુવા?
એ તારી.
અરે ગોટુ, આ ઉપર આવીએ.
પાણી ઓછું થઈ ગયું એમ ને?
હા, ફોર્ચ્યુનર આવી છે. કોણ આવ્યું? ડેડી આવ્યા, ડેડી.
આ અહીંયા ખાડો છે, આ બાજુ આય. આય આય આવી આય. ગોટલી હું કીધું? ગોટિયા શું કરશો? પકડીને બતાય તો એક માછલી દે મને. હે, ક્યાં છે? જો હા, લે ઉતારું છું. બનાવવાનું હતું એનું તો હા, તું પકડીને દે, એક પકડીને દે માછલી. તો હમણાં આમથી ગોતીને દે. એ તો હમ હમ એ ડૂબી જા હે.
તો જો અમે બધા રેડી થઈને હું મામાની ત્યાં જઈ રહ્યા છીએ. બહુ રેકડા, બહુ રેકડા. જો પાછા ગીરમાં જાય છીએ હું, ભૈલો, કાનો અને મમ્મી. હાલો ત્યાં જઈને તમને રસ્તામાં બતાવું.
લાવો કઈ કાંઈક લાવો.
ખાવાનું ચોકલેટ આપી હો મેં તને, યાદ રાખજે.
હા, વાંધો નહીં.
Thank you કહી દે અને મારા Video જોવે, સબસ્ક્રાઇબ કરે કહી દે.
Thank you. અને બધા વિડીયો જોજો, સબસ્ક્રાઇબ કરજો,
અમારો
લાઈક ને શેર કરજો.
હેલો ગાઈસ, અહીંયા બળુભાઈ આમ તો ઝાઝા પાડજે, વેચવા જવાય એવા, પણ પાકી ગયેલા નહીં ઉતારતો. ઓલા લાઈ જામફળ, જામફળ આમ જો કેટલા આવ્યા છે. જો બધા આવી જાજો ભાઈ ખાવા માટે, અમે ખાવા મળ્યા છીએ. છોકરો બળે સડ્યો છે પણ જામફળ કપાતું નથી. ફાસરી પાડી. હાલો જેની તારું બળ બતાવી દે હાલ પ્રેક્ષકોને. હાલે. હાલો, આ બાજુ મૈત્રી.
હેલો.
આ બાજુ દાળ ઉકળે છે અને આ બાજુ ગળો હોય ગયો. આ ખીચડો બની ગયો ને આ બાજુ દાળ, આ બાજુ જીયાંશ.
મારા ફઈના વિડીયો થતો લાઈક કરજો અને સબસ્ક્રાઈબ કરજો. Thank you.
Surat વાળા બળે છે દાળ.
આ ઢાઈ કોઈ.
મમ્મી હાલ. ભૂતળા દાદાને ખીચડો ધરવા માટે જઈ રહ્યા છીએ. આગળ એટલા છે ને પાછળ આટલા છે. જો અહીંયા શ્રીફળ વધારવાનું છે ને અહીંયા ડેરિયા જવાનું છે આગળ આગળ. પછી બહુ મસ્ત કરી નાખ્યું છે. હું તો કેટલું ટાઈમથી નથી આવી. જો મસ્તની જગ્યા છે અહીંયા. આ જો બધા આવે છે. જો આ બાજુ આ હાથી જેવો શેપ દેખાય ને, હાથીઓ ડુંગરો કહેવાય. આ બાજુ આ આવી ગયા છીએ મામાના ઘરે અને એ ત્યાં અહીંયા ભૂતળા દાદાનો ખીચડો હતો ને તો એ ધરવા માટે લોકેશન જો બહુ મસ્તનું છે અહીંયા. અને સિંહ ને એવું બધું હોય અહીંયા. ઉમરિયા ગામ છે ને તો અહીંયા બધું જ હોય. અને વરસાદ ધીમો ધીમો આવે છે ને બહુ મજા આવે છે. લોકેશન એ બહુ મસ્તનું છે અહીંયા. તમને લોકોને બહુ મજા આવી ગઈ અહીંયા આવવાની. બપોર પછી આવ્યા, પેલો સવારમાં આ રૂટ પકડ્યો હતો, બપોર પછી પાછી હું આ રૂટ આવી. આ બાજુ બધા કામ કરે છે ને પગે લાગે છે અને ફોટા પડે લોગ ઉતારી લીધો. સારું. અહીંયા પણ જો બહુ વરસાદ આવ્યો અત્યારે. આ બાજુ મહેમાન વડીલો બેઠા છે. જીયાન રિહાણો તો પણ માંડ માંડ આવ્યો છે એટલે વ્લોગમાં લઈ લઉં છું. વ્યવસ્થિત હવે નહીં રિહાય તો બોલવાનો વ્યવહાર રાખવાનો, પછી નથી રાખવાનો. બાકી વાહ જા હરખાઈ ગયો. જો જો સાપ જાય જો કઈક ખાઈ નો.
વહી ગયો, વહી ગયો. આ ઉમરિયા બાજુ અહીંયા આવું બધું મળી રહી જોવા. અમે નીકળી ગયા છીએ હવે ઘરે જવા. વરસાદ તો બહુ હોય, હદ કરી દીધી. બહુ વરસાદ આવ્યો 2 દિવસ સુધી. અમે બહાર ગયા હતા, પાછા વહી આવ્યા, કેયુર વહી ગયા. એ લોકો ગામમાં બહુ વરસાદ આવ્યો તો એનો પણ વિડીયો જોઈ લ્યો.
બંદૂક છે. કાઢી લો, કાઢી લો. લાલ થવા માંડ્યા.
બંદૂક કાઢું પેલા.
હા.
ચોટાડી દીધું.
નહીં કરો.
ના ના ભેજી. ઓલા કાંદા લાવી હેઠે પીડે. બરોબર છું.
કા સારા સોરા છે લીંબુ દે.
તો આજનો દિવસ આવો રહ્યો. મામાને ગયા હતા, પાછા વહી આવ્યા. ખીચડો તો એ બધું પતાવી દીધું. હજી વરસાદ ચાલુ હતો, સાપ ને એવું બધું હતું, જોયું તમને વિડીયો બતાવી દીધું. અને બ્લોગ કેવો લાગે છે જરૂરથી કમેન્ટ કરજો. નવા હોય તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. Bye bye, good night. કાલે મળીશું નવા વ્લોગ સાથે. ટાટા.